Hallelujah, praise the Lord. પ્રભુ ઈસુના નામને ધન્યવાદ આપું છું. આજનો દિવસ પ્રભુએ આપણા જીવનમાં આપ્યો અને આ સુંદર તક પ્રભુએ આપણને આપી કે આપણે તેમના વચન શીખીએ અને તેમને મહિમા આપીએ. આજનું મનન ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો સાડત્રીસમો અધ્યાય અને તેની ત્રેવીસમી કલમમાંથી લેવામાં આવ્યું છે. જ્યારે માણસનો માર્ગ યહોવાને પસંદ પડે છે ત્યારે તે તેના પગલાં સ્થિર કરે છે. ફરીથી એક વખત વાંચું છું. જ્યારે માણસનો માર્ગ યહોવાને પસંદ પડે છે ત્યારે તે તેના પગલાં સ્થિર કરે છે. માણસનો માર્ગ એટલે આપણા આપણી જીવન જીવવાની રીત, જે રીતે આપણે આપણું જીવન જીવીએ છીએ એ જીવન જીવવાની રીત આપણા પ્રભુને જ્યારે પસંદ પડે છે, અને જે રીતે આપણું પ્રાર્થનાનું જીવન, આપણો વિશ્વાસ, આપણું સમર્પણ પ્રભુની સાથે જ્યારે આપણે ચાલીએ છીએ. હનોક ત્રણસો વર્ષ દેવની સંઘાતે ચાલ્યો અને હનોક પ્રભુને એટલો બધો પસંદ પડી ગયો, તેનું જીવન પ્રભુને એટલું બધું ગમી ગયું કે પ્રભુએ તેને આકાશમાં ઉપાડી લીધો. હનોક એ પહેલો વ્યક્તિ હતો કે જેણે મરણ જોયું નહીં. આદમથી જન્મ્યા એ બધા જ મરણ પામ્યા, પણ હનોક મરણ પામ્યો નહીં. અને પછીથી એલિયા આવે છે, પણ સૌ પ્રથમ હનોકનું જીવન પ્રભુને પસંદ પડ્યું. આજે પરમેશ્વરનું વચન કહે છે કે જ્યારે તમારા માર્ગો મને પસંદ પડે છે ને ત્યારે એની પાછળ જે આશીર્વાદ આ વચનમાં લખ્યો છે, ત્યારે તે તેના પગલાં સ્થિર કરે છે. તેનો મતલબ એ થાય કે આપણા જીવનમાં સ્થિરતા આવે છે. હાલેલુયા. આજે લોકોના જીવનોમાં અસ્થિરતા છે, જીવનની અંદર ઘણી બધી ઉથલ પાથલ છે. તેની પાછળનું એક કારણ એ પણ છે કે આપણું જે જીવન છે અથવા તો આપણા જીવન જીવવાની શૈલી છે એ ઘણીવાર આપણા પ્રભુને પસંદ પડે એવી હોતી નથી. અને આપણે ઘણી બધી વખત જગતના ધારા ધોરણો પ્રમાણે જીવન જીવતા રહીએ છીએ. પ્રભુ કરતાં વધારે માણસોને માન આપીએ છીએ, માણસોને પસંદ પડે અને એવું જીવન જીવવાનો આપણે વધારે પ્રયત્ન કરીએ છીએ. અને તેના કારણે ઘણી બધી વખત આપણા જીવનમાં, સંબંધોમાં, કુટુંબમાં ઘણા બધા પ્રકારની અસ્થિરતાઓ જોવા મળે છે.
પણ આજે હું તમને વચન આપું છું. આ વચન એ બહુ ખાતરીપૂર્વકનું વચન છે. પ્રભુ બોલ્યા છે, પ્રભુએ આ વચન આપ્યું છે. દાઉદે પ્રભુના આત્માથી આ વચન લખ્યું છે કે જ્યારે માણસનો માર્ગ, તમારો અને મારો માર્ગ જ્યારે આપણા પ્રભુને પસંદ પડે છે, તે આપણા પગલાને સ્થિર કરે છે. અને આ એ જ દાઉદ ભક્ત છે જેણે ગીતશાસ્ત્ર ચાળીસ અને બેમાં કહ્યું કે તેણે મને ચીકણા કાદવમાંથી ખેંચી કાઢ્યો છે અને મારા પગલાને ખડક ઉપર ગોઠવ્યા છે. આપણો પ્રભુ આપણા પગલાઓને ખડક ઉપર ગોઠવનારો ઈશ્વર છે. પહેલો સમુએલ તેનો બીજો અધ્યાય અને તેની નવમી કલમમાં લખવામાં આવ્યું છે કે યહોવા પોતાના ભક્તોના ચરણોની પોતાના ભક્તોના ચરણોની સંભાળ રાખનારો ઈશ્વર છે. Yes, God cares. પ્રભુ તમારા ચરણોની સંભાળ રાખનારો ઈશ્વર છે. આપણે આ વચનને વધારે સમજવું હોય તો નીતિ વચન તેનો અગિયારમો અધ્યાય અને વીસમી કલમ જો આપણે વાંચીએ તો આપણને વધારે ત્યાં સમજણ પડે છે. ગીતશાસ્ત્ર સોરી નીતિ વચન અગિયારમો અધ્યાય અને વીસમી કલમ, વિપરીત અંતઃકરણ વાળા માણસોથી યહોવા કંટાળે છે, પણ જેઓ પોતાની વર્તણૂકમાં પૂર્ણ છે તેઓ તેને આનંદરૂપ છે. યસ, આપણા માર્ગો મતલબ આપણી વર્તણૂક. આપણે જ્યારે પૂર્ણ છીએ, આપણે આપણા પ્રભુને આનંદ પમાડનારા છીએ. યસ, હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાવ. અને જ્યારે આપણી આપણી વર્તણૂક વ્યવસ્થિત રાખીએ છીએ, આપણું ઉઠવું બેસવું, આપણું બોલવું, એ બધું જ્યારે આપણા પ્રભુને પસંદ પડતું આવે છે, આપણા જીવનમાં સ્થિરતા આવે છે, ઉન્નતિ આવે છે, પ્રગતિ આવે છે, સિદ્ધિ આવે છે, સફળતા આવે છે. પણ વાલા, બહુ મોટો પ્રશ્ન એ છે કે શું આપણે ખરેખર આપણા પ્રભુને પસંદ પડે એવું જીવન જીવીએ છીએ? આપણા પ્રભુને પસંદ પડે એવી આપણી વર્તણૂક આપણે રાખીએ છીએ? બહુ અગત્યનું છે. ગીતશાસ્ત્ર એકસો ને એકવીસ અને તેની ત્રીજી કલમમાં પ્રભુ કહે છે કે તે અને તારા ડગલાને અને તારા ડગલાને સ્થિર કરે છે. હાલેલુયા. પ્રભુનું વચન આપણા જીવનમાં એ સ્થિરતા લઈ આવે છે. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાવ. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અને એકસો ને તેત્રીસમી કલમ હું તમારા માટે વાંચવા માંગુ છું. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અને તેની એકસો ને તેત્રીસમી કલમમાં પણ પ્રભુનું બહુ વચન અદ્ભુત અને અજાયબ રીતે આપણા માટે આપવામાં આવ્યું છે. ત્યાં કહે છે, તમારા વચન પ્રમાણે મારી પાસે ડગલા ભરાવો અને કોઈ પણ અન્યાયને મારા પર ધણીપણું કરવા ન દો. આ ભક્તની પ્રાર્થના છે કે તમારા વચન પ્રમાણે મારી પાસે ડગલા ભરાવો. આપણે આવી ઈચ્છા રાખનારા લોકો બનવાનું છે કે પ્રભુ, તમારા વચન પ્રમાણે જીવવું છે, તમારા વચન પ્રમાણે બોલવું છે, તમારા વચન પ્રમાણે મારા જીવન, મારી ચાલચલગત થાય. અને અને જે અન્યાયપણું છે, જે ભૂંડાઈ છે, પાપ છે, તે આપણા જીવન ઉપર રાજ ના કરે. અને આ પરમેશ્વર આપણી બહુ અદ્ભુત અને અજાયબ એવી સહાય કરશે. તે આપણા પગોને સ્થિર કરશે, આપણા જીવનમાં ઉન્નતિને પ્રગતિ લઈ આવશે. જો તમે આજે પણ સતત સતત ડાઉનફોલનો અનુભવ કરી રહ્યા છો, નિષ્ફળતાનો અનુભવ કરી રહ્યા છો, તો ચેક કરો તમારા જીવનને કે ક્યાંય તમે તમારા જીવનના માર્ગોને ખોટા રસ્તે તો વાળેલા નથી ને. ઘણા બધા એવા માર્ગો છે ને જે અવળા માર્ગો છે, ભૂંડાઈના માર્ગો છે, દુષ્ટતાના માર્ગો છે, અને એ માર્ગો ઉપર આપણે ચાલવાનું નથી. આપણે પવિત્રતાના માર્ગમાં ચાલવાનું છે, આપણે ન્યાયપણાના માર્ગમાં ચાલવાનું છે, આપણે ઈશ્વરના માર્ગમાં ચાલવાનું છે. હાલેલુયા. અને એ પરમેશ્વર આપણી સહાયને મદદ કરશે. એ પ્રભુ ગીતશાસ્ત્ર એકસો ને એકવીસ અને ત્રણ પ્રમાણે તે તારા પગને ડગવા દેશે નહીં. યસ, પ્રભુ તમારા પગને નહીં ડગવા દે. તમારા પગલાઓ પ્રભુ સ્થિર કરશે. તમારા પગોની પ્રભુ તમારા ચરણોની સંભાળ રાખશે. અને તમારા જીવનમાં પગલાં સ્થિર થવા એ તો ઉન્નતિને દર્શાવે છે, એ સ્થિરતાને દર્શાવે છે, એ સમૃદ્ધિને દર્શાવે છે. It's a blessing of God. અને પ્રભુ ચોક્કસ એવું આપણા જીવનમાં કરશે. પ્રભુ આ મનન સમજવાને માટે અને પ્રભુને પસંદ પડે તેવું જીવન જીવવાને માટે આપણી દરેકની સહાયને મદદ કરો. Have a nice day. God bless you.